આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિધાનસભામાં ગુજરાત ભાડા હોટલ અને નિવાસગૃહ દર નિયંત્રણ વિધેયક 2024 તથા ગુજરાત યુનિવર્સિટી ઓફ ટ્રાન્સપ્લાન્ટેશન સાયન્સીસનું વર્ષ 2024નું સુધારા વિધેયક સર્વાનુમતે પસાર. રાજ્ય સરકારે નડિયાદ અને પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય કર્યો. રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં જ્ઞાન સહાયક યોજના હેઠળ 4138 સહાયકોની જગ્યા ભરવામાં આવી. અમદાવાદના સાયન્સ સિટી ખાતે 5 દિવસીય સાયન્સ કાર્નિવલનો ગઈકાલથી પ્રારંભ અને આજે ગીર સોમનાથ ખાતે અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધા યોજાશે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગઈકાલે વિધાનસભા ગૃહમાં ગુજરાત ભાડા હોટલ અને નિવાસગૃહ દર નિયંત્રણ વિધેયક 2024 રજૂ કર્યું હતું, જેને સર્વાનુમતે પસાર કરાયું હતું. આ અધિનિયમની જોગવાઈ હેઠળ સ્ટાન્ડર્ડ ભાડું નક્કી કરવા અંગેની જોગવાઈ છે. મકાન માલિક અને ભાડુઆત બંનેએ પોતાની શરતો પ્રમાણે અને પોતાની જરૂરિયાત મુજબ મકાન ભાડે આપી શકે અને ગેરકાયદેસર રીતે મકાન ખાલી કરાવવા ઉપર નિયંત્રણ લાવી શકાય તે માટે હોટેલો અને નિવાસગૃહના દરો પર નિયંત્રણ લાવવાના હેતુથી આ અધિનિયમ અમલમાં મૂકવામાં આવેલ છે. વિધાનસભામાં ગઈકાલે Gujarat University of Transplantation Sciences જીયુટીએસનું વર્ષ 2024નું સુધારા વિધેયક સર્વાનુમતે પસાર કરાયું છે. આ વિધેયકમાં જીયુટીએસ યુનિવર્સિટીમાં કેટલાક કાયદાકીય ફેરફાર કરવામાં આવ્યા છે. તે અંતર્ગત હવે રાજ્યપાલ તેના કુલાધિપતિ બનશે. બીજી જોગવાઈ અંતર્ગત કિડની ઇન્સ્ટિટ્યૂટ આઈકેડીઆરસીને જીયુટીએસ હેઠળ કામગીરી કરવાની રહેશે. આ સુધારાથી બંને સંસ્થાઓ વધુ સુગમતાથી કામ કરી શકશે. ત્રીજા સુધારા મુજબ કુલપતિ આઈકેડીઆરસીના નિયામક રહેશે, જેથી બંને સંસ્થાઓના સંચાલનમાં સરળતા આવશે. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે આઈકેડીઆરસી જીયુટીએસનું સમન્વય અંગદાન, ટ્રાન્સપ્લાન્ટ અને સંશોધન ક્ષેત્રે નવા કીર્તિમાન સ્થાપિત કરશે. રાજ્ય સરકારે નડિયાદ અને પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય લીધો છે. રાજ્યમાં હવે કુલ 17 મહાનગરપાલિકાઓ થશે. વધતા શહેરીકરણ સાથે શહેરોમાં રોજીરોટી, ધંધા રોજગાર, વ્યવસાય માટે વસતા લોકોને શહેરી સુખાકારીના કામો ઝડપથી મળી રહે તે હેતુથી આ બે શહેરોની નગરપાલિકાઓનું મહાનગરપાલિકામાં રૂપાંતર કરાશે. ગઈકાલે વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈની જન્મભૂમિ નડિયાદ સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસો ધરાવતા બે નગરો છે. આ બંને શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા પ્રવાસન ક્ષેત્ર, ઉર્જા અને ઉર્જા સહિત આધુનિક માળખાગત સુવિધાયુક્ત બહુઆયામી નગરપાલિકા તરીકે વિકાસ પામવાની વિપુલ તક પ્રાપ્ત થશે.
રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં જ્ઞાન સહાયક માધ્યમિક યોજના હેઠળ 4138 સહાયકોની જગ્યા ભરવામાં આવી છે. વિધાનસભા ગૃહ ખાતે શિક્ષણ મંત્રીશ્રીને સંબોધીને પૂછાયેલા પ્રશ્નના લેખિત જવાબમાં જણાવ્યા મુજબ આ યોજનામાં સહાયકોને પ્રતિમાસ રૂપિયા 24,000નું વેતન ચૂકવાય છે. જે અંતર્ગત ગત વર્ષમાં કચ્છ જિલ્લામાં પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 1029 સહાયકોની ભરતી કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે આ યોજનામાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ નિયમિત ભરતી પદ્ધતિ ભરવામાં ન આવે ત્યાં સુધી વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્યમાં વિક્ષેપ ઊભો ન થાય તે હેતુથી જ્ઞાન સહાયક શિક્ષકોની કરાર આધારિત નિમણૂક કરવામાં આવે છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે અમદાવાદના સાયન્સ સિટી ખાતે 5 દિવસીય સાયન્સ કાર્નિવલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં અભિરુચિ વધારવાના હેતુથી 28 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી સાયન્સ કાર્નિવલમાં અનેક રસપ્રદ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે આ પ્રસંગે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના ખંધારે વિદ્યાર્થીઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે વિકસિત ભારતનું સ્વપ્ન વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી પરિપૂર્ણ થશે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં પ્રદેશ અને જિલ્લા સ્તરે સ્ટેમ લેબ ઊભી કરવામાં આવશે. સાયન્સ કાર્નિવલના ઉદઘાટન સત્રમાં ઉપસ્થિત મહાનુભાવોએ વૈજ્ઞાનિક calendar, climate change learning lab, STEM 3.0 અને રોબો ફેસ્ટનું લોન્ચિંગ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે 5 દિવસીય સાયન્સ કાર્નિવલમાં વૈજ્ઞાનિક સંસ્થાઓ, શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ, રાજ્ય અને દેશના જાણીતા વૈજ્ઞાનિકો સામેલ થશે, જેમાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રદર્શન, વૈજ્ઞાનિક વ્યાખ્યાન શ્રેણી, વિજ્ઞાન પ્રદર્શન, hall of fame, hall of maths, ઉર્જા મેળો, ક્લાઇમેટ ચેન્જ લર્નિંગ અને પુસ્તક મેળો યોજાશે. મોરબીની જે એ મહિલા સાયન્સ કોલેજ દ્વારા નેશનલ સાયન્સ ડેની ઉજવણી કરાઈ હતી. મહિલા કોલેજના વિદ્યાર્થીઓએ વિવિધ સાયન્ટિફિક ઇન્સ્ટ્રુમેન્ટની ઓળખ આપી હતી, જેમાં વિદ્યાર્થીનીઓએ વિજ્ઞાનને લગતા અવનવા રિસર્ચ તેમજ રોજિંદા જીવનમાં વિજ્ઞાનને લગતા મોડલ અને પોસ્ટર પ્રેઝન્ટ કર્યા હતા.
જેનું નામ રાખેલું છે સ્પાર્ક 24 કરીને. ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું અરેન્જમેન્ટ કરેલું છે, જેમાં બેઝિક બ્લડ ટેસ્ટ, બધા જ ટેસ્ટ અમે વિના મૂલ્યે, બધું મહિલાઓ માટે તેમજ વૃદ્ધો માટે અમે 2 દિવસમાં કરી આપેલ છે અને મોટા ભાગના લોકોએ એનો ઘણો લાભ લીધેલો છે. તેમજ અમે એનું ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરેલું હતું. એનું પણ ચેકઅપ અમે વિનામૂલ્યે કરી આપેલ છે 2 દિવસની અંદર. અને આ સિવાય અમે અહીંયા અમારી કોલેજમાં 2 દિવસ દરમિયાન ફૂડ તેમજ મિલ્ક ટેસ્ટનું અરેન્જમેન્ટ કરેલું હતું અને ઘણા બધા લોકોએ આનો લાભ લીધેલો છે.
સાબરકાંઠાના ખેડબ્રહ્માના તાલુકાના નવા મોટા ગામના વતની માલાભાઈ ભીખાભાઈ ગમારને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન સહાય મળવાથી તેમના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થયું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના થકી આર્થિક રીતે નબળા વર્ગને પોતાનું પાકું મકાન બનાવવા માટે રૂપિયા 1,20,000ની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ વિશે વધુ ભાવ રજૂ કરતા લાભાર્થી મલાભાઈ ગમાર.
કાચા મકાનને ઉપર મેં નાખી અને પછી હું રહેતો. જ્યારે વરસાદ આવતો ત્યારે મને બહુ તકલીફ પડતી હતી. ત્યારે મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો ત્યારે મને 1,20,000 રૂપિયા મળ્યા અને નરેગામાંથી 18,000 રૂપિયા મળ્યા. એમ કરી અને મેં પાકું મકાન પૂર્ણ કર્યું. અત્યારે મારો ફેમિલી જે પાકા મકાનમાં રહે છે, તો મોદી સરકારની ગેરંટી સાથે મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર.
સાબરકાંઠા જિલ્લાના પોશીના ખાતે મામલતદાર દ્વારા મતદાન જાગૃતિ બાઇક રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અમારા સાબરકાંઠાના પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે આ કાર્યક્રમના નોડલ ઓફિસર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કેયુરભાઈ ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ પોશીના અને લાંબડિયા ખાતે મતદાન જાગૃતિ બાઇક રેલીનું આયોજન કરાયું હતું. રાજકોટમાં આવતીકાલથી ત્રિદિવસીય મિલેટ એક્સપો 2024નું આયોજન કરાયું છે. ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આયોજિત આ એક્સપો નવા મવા સર્કલ પાસે આવેલા કોર્પોરેશન ગ્રાઉન્ડ ખાતે યોજાશે, જેમાં સાંજે 4થી 10 દરમિયાન મિલેટ્સની વિવિધ લાઇવ વાનગીઓના ફૂડ કોર્ટ, પ્રદર્શન સ્ટોલ્સ નિહાળી શકાશે. લોકોને આહારમાં મિલેટ્સના મહત્વ અંગે જાણકારી મળી રહે તે માટે નિષ્ણાંતોના માર્ગદર્શક સેમિનારનું આયોજન પણ કરાયું છે. આ દરમિયાન લોક સાહિત્ય અને વિવિધ ટીમ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. ગીર સોમનાથ જિલ્લામાં 33મી અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. ભાઈઓ માટે ચોરવાડ બંદર ખાતેથી અને બહેનો માટે આદરી બંદર ખાતેથી સ્પર્ધા યોજવામાં આવશે. અમારા ગીર સોમનાથના પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે આ સ્પર્ધામાં ભારતના વિવિધ રાજ્યમાંથી ખેલાડીઓ ભાગ લેવા આવશે. આ સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને શ્રીમતી મણિબેન કોટક હાઈસ્કૂલ વેરાવળ ખાતેથી સાંજે ઇનામ અને પ્રશસ્તિપત્ર વિતરણ કરાશે. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી રમતોત્સવમાં રાજ્યની મિતવા ચૌધરીએ રજત ચંદ્રક જીત્યો છે. મિતવાએ મહિલાઓની ઈપી કેટેગરી ઇવેન્ટમાં શાનદાર દેખાવ કરતા ક્વાર્ટર ફાઇનલમાં તનુજા સામે 14-3 અને સેમીફાઇનલમાં સોલોની સામે 14-10થી જીત હાંસલ કરી હતી. જોકે ફાઇનલમાં તનિષ્કા ખત્રી સામે 12-14થી પરાજિત થતા તેને રજત ચંદ્રક મળ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિધાનસભામાં ગુજરાત ભાડા હોટલ અને નિવાસ ગૃહ દર નિયંત્રણ વિધેયક 2024 તથા ગુજરાત યુનિવર્સિટી ઓફ ટ્રાન્સપ્લાન્ટેશન સાયન્સીસનું વર્ષ 2024નું સુધારા વિધેયક સર્વાનુમતે પસાર. રાજ્ય સરકારે નડિયાદ અને પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય કર્યો. અમદાવાદના સાયન્સ સિટી ખાતે 5 દિવસીય સાયન્સ કાર્નિવલનો ગઈકાલથી પ્રારંભ અને આજે ગીર સોમનાથ ખાતે અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધા યોજાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.